બનાસકાંઠા વિસ્તારમાં સત્યાવીસથી વધારે અલગ અલગ ગુનાઓનો ભેદ ઉકેલાયો. પ્રેસ રિપોર્ટર કાર્ડ ધારક ચતુર અને ચબરાક ભેજાબાજને પોલીસે ઝડપી લઈ અનેક ગુના ડિટેઇન કર્યા. આરોપીને બનાસકાંઠા વડગામ પોલીસે ઝડપી લઈ સરાહનીય કામગીરી કરી. બનાસકાંઠા જિલ્લાના વડગામ તેમજ અલગ અલગ ગામડાઓમાં અજાણ વ્યક્તિઓ પાસેથી ATM માંથી પૈસા ઉપાડવાની મદદ કરવાનું કહી પોતાની પાસે રહેલા અન્ય બેંકોના ATM બદલી કરી છેતરપિંડી કરનાર ભેજાબાજ મોહમ્મદ સોહિલ લાલ મહંમદ મેમણ મુસલમાન, અમદાવાદ જુહાપુરા ત્રણ બત્તી ઓટો સ્ટેન્ડ નુરી મસ્જિદની બાજુમાં આલ્ફા સોસાયટી, મકાન નંબર બસો ચાર તેમજ કોહિનૂર ફ્લેટ નંબર સાતસો એક, ફતેવાડી, સરખેજ, મૂળ રહેવાસી પોશીના મેઇન બજાર, વાણિયા શેરી, પેટા છાપરા, જિલ્લો બનાસકાંઠા, તાલુકો પોશીનાના આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી લઈ આરોપી પાસેથી બસો નવથી વધુ ATM કાર્ડ મેળવી લઈ કુલ ત્રણ લાખ તેત્રીસ હજાર આઠસો પચીસનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યું છે. વધુ તપાસ કરતા આરોપી પાસેથી બસો નવ જેટલા ATM કાર્ડ તેમજ બે ફોર વ્હીલર, એક ટુ વ્હીલર અને દૈનિક સંદેશનો પ્રેસ રિપોર્ટર તરીકેનો આઈડી કાર્ડ પણ મળી આવ્યો છે. આરોપી વિરુદ્ધ Tharad police station, Himmatnagar B division police station, Khedbrahma police station અને વડાલી પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ ગુના નોંધાયેલા છે. આ કામગીરીમાં Vadgam police station P S I N V Rahvar તેમજ પોલીસ કર્મચારીઓમાં યજ્ઞિકકુમાર રતુભાઈ, કરણસિંહ રણછોડજી, સંજયકુમાર લક્ષ્મણભાઈ, હેમંતકુમાર અશોકભાઈ, વિજયકુમાર બાબુલાલ, કરમશીભાઈ માલાભાઈ, ચેતનસિંહ ભૂપતસિંહ વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા. અહેવાલ આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.